Hello friends, Trusha's Taste Gujarati channel પર આપ સૌનું સ્વાગત છે. જો અવાજ પરથી જ ખબર પડે છે કે બહારનું પડ એકદમ ખસ્તા અને ક્રિસ્પી બન્યું છે. શિયાળામાં આપણે અવારનવાર Lilva ni kachori તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે કોઈપણ જાતના લોટના ઉપયોગ વગર એકદમ ક્રિસ્પી લીલા વટાણાની kachori બનાવીશું. તો જેના માટે સૌથી પહેલાં એક મસાલો તૈયાર કરી લઈએ. એક પેનની અંદર એક મોટી ચમચી જેટલા આખા ધાણા, એક મોટી ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલું જીરું અને એક નાની ચમચી જેટલા કાળા મરી લઈ લઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ બધાને આપણે શેકી લઈશું. આ મસાલા બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું, એટલે એકદમ સ્લો ફ્લેમ પર આને આપણે સાધારણ શેકવાના છે. તો જો સાધારણ આનો કલર બદલાઈ ગયો છે અને એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈ લઈએ અને આને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા પછી આપણે આને મિક્સર જારમાં નાખી અને આને અધકચરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આ મસાલાના કારણે કચોરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો જો અહીં મેં આ બધાને અધકચરું આવી રીતના ગ્રાઇન્ડ કરી લીધું છે. તો આને આપણે તે જ પેનની અંદર કાઢી લઈએ અને આ જ મિક્સર જારની અંદર આપણે એક ગ્રીન પેસ્ટ તૈયાર કરીશું. તો જેના માટે મિક્સર જારની અંદર ત્રણ તીખા લીલા મરચાં લઈ લઈએ. તીખાશ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તેની સાથે એકાદ ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક કપ જેટલી કોથમીર લઈ લઈશું. અહીં મેં કૂણી દાંડલી સહિત જ કોથમીર લીધેલી છે. અને હવે આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે. આમાં આપણે પાણી એડ કરવાનું નથી, આવી રીતના અધકચરું જ આનું ટેક્સચર રાખવાનું છે. તો આ પેસ્ટને પણ એક વાટકીની અંદર કાઢી લઈએ અને આ જ મિક્સર જારની અંદર એક કપ જેટલા લીલા વટાણા લઈને તેને પણ અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં વટાણાને પણ અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. આવું એનું ટેક્સચર હોવું જોઈએ, એકદમ ફાઇન પેસ્ટ આપણે તૈયાર નથી કરવાની. તો હવે આ બધાને આપણે સાઈડમાં રાખી અને બહારના પડની તૈયારી કરી લઈએ. તો જેના માટે એક તપેલી લઈ લીધી છે. તેની અંદર આપણે બે કપ અથવા તો બે વાટકી જેટલું પાણી લઈ લઈશું. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું તેલ નાખી દઈશું. સાથે જ એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈએ અને એને બરાબર મિક્સ કરી લઈશું. તમે ચીલી ફ્લેક્સની બદલે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. અને હવે આની અંદર એક વાટકી જેટલી સોજી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી નાખીશું અને એને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું, એટલે થોડીક જ વારમાં સોજી છે તે પાણીને એબ્ઝોર્બ કરીને કઠણ થઈ જશે. તો જો એકદમ સરસ કઠણ થઈ ગઈ છે. તો હજી આપણે આને એકદમ સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી સોજી કાચી ન રહે. તો જો આપણી સોજી સરસ કૂક થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે કાથરોટમાં નાખી દઈએ અને આને ફેલાવીને ઠંડુ થવા માટે રાખી દઈશું. અને ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈએ. જેના માટે એક પેન લઈ લઈશું. તેની અંદર એક ચમચી જેટલું તેલ લઈ લઈએ. તેલની અંદર પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને હવે આની અંદર આપણે તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ હતી તે એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
થોડીવાર સાંતળ્યા પછી હવે આની અંદર આપણે ગ્રાઇન્ડ કરેલો જે મસાલો છે તે એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને મસાલાની સાથે જ આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. તો અહીં મેં બે ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને આને બરાબર મિક્સ કરીને ચણાના લોટને આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે જેથી બળી ન જાય. આ kachori છે તે ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી જ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. તો જો લોટ પણ આપણો સરસ શેકાઈ ગયો છે અને બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે જે વટાણા ક્રશ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈએ અને સાથે જ મસાલા પણ કરી લઈશું. સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તેની સાથે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, જેથી આમચૂર પાવડરની ખટાશને બેલેન્સ કરે અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બાકી આમાં એક્સ્ટ્રા કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો જો બધું મિક્સ થઈને આપણું એકદમ ટેસ્ટી સ્ટફિંગ તૈયાર છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આને ઢાંકીને એકાદ મિનિટ માટે થવા દઈશું, જેથી વટાણાની કચાશ દૂર થઈ જાય. ત્યાં સુધી આપણે જે આ સોજી રાખી હતી કાથરોટમાં તેની ઉપર એકાદ ચમચી જેટલું તેલ નાખી દઈશું અને આને હાથેથી સરસ કેળવી અને સ્મૂથ કરી લઈએ, જેથી એકદમ લોટ જેવું તેનું ટેક્સચર આવી જશે. આ આઉટર લેયર સોજીનું આપણે જે કર્યું છે તે એકદમ ગરમ હશે ત્યારે સરસ ક્રિસ્પી લાગશે, ઠંડા થયા પછી થોડુંક સોફ્ટ થઈ જાય છે. એટલે તમારે જ્યારે જમવા બેસવું હોય ત્યારે જ ગરમા ગરમ કચોરીને ફ્રાય કરવાની. તો જો એકદમ મસળાઈને સરસ સ્મૂથ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે વટાણા ચેક કરી લઈએ. આને કૂક થતાં એકાદ મિનિટ થઈ ગઈ છે. તમને એવું લાગે કે વટાણા નીચે ચોંટી જાય એવું લાગશે તો જ્યારે આપણે ઢાંકણ ઢાંક્યું ત્યારે એકાદ ચમચી પાણી એડ કરીને પણ રાખી શકો છો. પણ આ નોનસ્ટિક પેન છે એટલે આમાં જરાય ચોંટ્યું નથી. તો એકદમ ટેસ્ટી એવું આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈશું. વટાણાની કચાશ ન લાગે તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો સ્ટફિંગનો ટેસ્ટ સારો નહીં આવે. તો જો આ બધું સરસ ઠંડુ થઈ ગયું છે તો આને આપણે હાથેથી નાના નાના બોલ્સ બનાવી લઈએ. આવી રીતના આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લઈશું. ખૂબ જ સરળતાથી બની જાય છે, કેમ કે આની અંદર બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટ એડ કર્યો હતો. તો એવી રીતના અહીં મેં બધા જ બોલ્સ વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે જે લોટ રાખ્યો હતો તેને સહેજ સ્મૂથ કરી લઈએ અને આનો એક મોટો લુવો તોડી તેને હાથેથી થેપી અને વાટકા જેવો શેપ આપી દઈશું. તો એક વાટકી વટાણાથી આપણે તેર kachori બનાવીને તૈયાર કરી શકીશું. આવી રીતના વાટકી જેવો શેપ આપ્યા પછી આપણે જે બોલ્સ બનાવ્યા છે તે આની અંદર મૂકી દઈશું અને આને કવર કરી લઈએ.
આમાં તમારે ખુલવાની શક્યતા બિલકુલ નહીં રહે. આવી રીતના વ્યવસ્થિત કર્યા પછી સહેજ દબાવી દઈશું. તો આવી રીતના બધી જ કચોરીને આપણે પહેલાં તૈયાર કરી લઈએ અને હવે આપણે આ કચોરીને તળી લઈશું. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને કચોરી આની અંદર એડ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે કચોરીને તળવાની છે, જેથી આઉટર લેયર છે તે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો થોડીક વાર આને આમ જ રહેવા દઈશું, તરત આને ઝારાથી પલટાવવાનું નથી. થોડીક વાર પછી બબલ્સ ઓછા થઈ ગયા છે, તો હવે આપણે આને ચમચીથી હળવેકથી પલટાવી દઈએ અને બંને બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી આપણે આને મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. તો આવી જ રીતના આપણે આને મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. તો જો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે કચોરીનો કલર એકદમ સરસ બદામી થઈ ગયો છે. તો હવે આપણે આને કાઢી લઈશું અને આવી જ રીતના બાકીની kachori પણ તળી લઈએ. તો આ શિયાળામાં તમે પણ એક વખત આવી રીતના ખસ્તા લીલા વટાણાની kachori જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.